મિત્રો, આજે ત્રીજી તારીખ એટલે સૌરાષ્ટ્રનો અમારો ખેડૂતોનો ને મળવાનો બીજો દિવસ છે. એક પછી એક જાગૃત ખેડૂતને અમે મળી રહ્યા છીએ, જે ગાય આધારિત ખેતી કરી રહ્યા છે, સુભાષજી આપેલા માર્ગદર્શન મુજબ કરી રહ્યા છે. જેતપુર તાલુકાનું આ ગામ છે અને એ અહીંયા અમારી સાથે એક યુવાન ખેડૂત અશ્વિનભાઈ અહીંયા ઉપસ્થિત છે. અશ્વિનભાઈ, આ સૌરાષ્ટ્રમાં શેરડીનો બહુ ઓછો પાક છે.
હા,
હવે તમે આ શેરડી કેવી રીતે વાવી, કોઈનું જોયું, શું કર્યું, કાંઈ માર્ગદર્શન લીધું? આ મહારાષ્ટ્રમાં કાંઈ જાઓ છો ત્યાંથી કાંઈ વાત લીધી? સુભાષજીની વાતમાં શું છે આ શેરડીનું સમજાવો.
હવે સૌ પ્રથમ તો મેં આજથી એક જટ બે વર્ષ પહેલા સુભાષ પાલેકરની જે કંડોળા શિબિર હતી, કંડોળા શિબિર કરી.
હમ
એટલે ત્યારે બધી આખી પદ્ધતિ સમજી.
હા
પદ્ધતિ સમજ્યા પછી પાલેકરજી ત્યારે એવું કહેતા હતા કે શેરડી આઠ બાય આઠે વાવવાની એમ, જો કદાચ ઘરે ડર લાગતો તો આઠ બાય બે વાવો.
હમ હા
અને એવું કીધું કે દસ ટકા પાણી જોઈ અને આજીવન નહીં વાવવાની.
બરાબર
એટલે પણ ત્યારે તો ખાલી કલ્પના જ ન હોય કે જે પ્રમાણે આઠ ફૂટે વાવવાની કીધી, આપણે લગભગ બત્રીસની જારીએ વાવી છે, એની જગ્યાએ છન્નુંની જારી, એટલે ત્રણ ગણી પોળી અને દસ ટકા બિયારણ જોઈ, દસ ટકા પાણી જોઈને આજીવન નહીં વાવવાની.
બરાબર
એટલે પહેલાં તો આપણે મગજની અંદર ઉતરતું જ નહોતું.
હા
એટલે ત્યારે એવી કલ્પના જ ન કરી શેરડી કરવી છે. ખરેખર એક વીઘાની અંદર, એક એકરની અંદર કરે તો બે ત્રણ હજારનો ખર્ચો જ હતો.
બરાબર.
એટલે પછી બારામતી, મહારાષ્ટ્રની અંદર બારામતી એરિયો, ત્યાં અમે શેરડી જોવા ગયા.
હા
ત્યારે શિવાર ફેરી ગયા ને શિવાર ફેરી હતી, તો શિવાર ફેરીની અંદર ત્યારે અમે અગિયારમા વર્ષની શેરડી જોઈ.
હમ હા અગિયારમા વર્ષ એટલે કે અગિયાર વર્ષ પહેલા વાવેલી અને અગિયાર વર્ષ વાવ્યા પછી દર વર્ષે કટિંગ થઈ જાય અને એ ફૂટિયા ફૂટે અને એને અગિયાર વર્ષ સુધી ફરીને વાવવી જ ન પડે.
અગિયાર વર્ષ દર વર્ષે કટિંગ થયા. હા, નહીં, પાલેકરજી એવું કે આજીવન નહીં વાવવાની.
બરાબર.
અને પ્રમોદ ભગત કરીને છે, બહુ મોટા ડોક્ટર છે, લગભગ એકસો ને વીસ એકરની અંદર આ ખેતી કરે છે.
હા હા હા
એમાં વીસ એકરની શેરડી હતી. તો વીસ એકરની શેરડીમાં છેલ્લે એના પછીના વર્ષે પાછા બારમા વર્ષે ગયા હતા અમે.
હા
તો બારમા વર્ષે ગયા હતા, મહારાષ્ટ્રનો બારામતી એરિયો, એટલે ખરેખર આપણે કચ્છ કહેવાય ને બહુ ઓછો વરસાદ.
હા હા
ઉનાળાની અંદર ત્રણ મહિના એક પાણીનું ટીપું, ત્રણ મહિનાની અંદર એક પાણી કેનાલું પિયત મળ્યું હતું.
બરાબર છે.
એક એકરે એને ટોટલ પાંચ હજારનો ખર્ચો કર્યો, કારણ કે પાણી જ નથી એટલે ખર્ચો કરવાની વાત નથી.
બરાબર.
અને એક એકરે પાંચ હજારનો ખર્ચો, બત્રીસો રૂપિયાની ટન શેરડી વેચી હતી અને એકરે પચાસ ટન છેલ્લા વર્ષે શેરડી થઈ તેને.
હા એને થઈ હતી.
આ ચોસઠ હજારનો એકર એને થયું હતું.
એટલે ટૂંકમાં તમે ખુદ તમારી નજર સામે અગિયાર વર્ષની શેરડી જોઈ છે, જે અગિયાર વર્ષ પહેલા વાવી હતી, દર વર્ષે કટિંગ કરે એટલે અગિયાર વર્ષ સુધી તો આપણે માની લઈએ, પછી જે થાય બારસે બારમા વર્ષે જોઈએ.
હા હા હા, અગિયારમા વર્ષે જોઈને બારમા વર્ષે જોઈ એ જ શેરડી. હા
એટલે આ શેરડી આપણે અત્યારે માની બાર વર્ષ સુધી આને વાવવાની જ નથી, આ ઉગ્યા જ કરશે.
હા હા
અને આ રીતે આ તમે શેરડી કરી.
હા.
હવે તમે આ શેરડી કર્યું છે તો આને અને બીજો કયો પાક લેવાના છે શેરડીમાં?
બીજો મિક્સમાં બધોય પાક થઈ શકે. અત્યારે મેં થોડાકમાં હળદર વાવી હતી, કારણ કે થોડીક પહેલા વર્ષે થોડોક ડર હોય કે બધી વસ્તુ નહીં, પણ હળદર વાવી તો હળદર આપણે જોવું હોય તો જોઈ શકીએ.
હા, આ તો હળદર કાઢો જ છે, કેવી રીતની છે હળદર આમાં?
હળદર, હા, એ તો તૂટી જાય બધી.
હમ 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 કાંઈ વાંધો નહીં, એ લાવો ને, જે ઓલું તૂટી ગઈ ને બધી હાથમાં લાવો ને. હા
હમ હળદરનો કલર રેગ્યુલર જે ખાતા હોય છે એને ખબર હોય.
હા હા. હવે હવે આપણે અશ્વિનભાઈ એ સમજીએ, કાંઈ વાંધો નહીં, અશ્વિનભાઈ એ સમજીએ કે આ એક વર્ષે તમે શેરડી કેટલા રૂપિયાની વેચશો અને આ હળદર કેટલા રૂપિયાની વેચશો, એટલે લોકોને ખબર પડે કે સૌરાષ્ટ્રમાં ઓછા પાણીએ પણ હળદર ને શેરડી આવી રીતે અન્ય પાકો પણ આમાં તમે લઈ શકો છો.
આવડા આવડા ગાંઠિયા થયા છે હળદર, હજી નીચે તૂટી ગઈ છે. હા હા,
તો અંદાજે આ ઉત્પાદન તમે કેટલા રૂપિયાનું લેશો?
હળદર તો હજી થોડીક છે એકાદ વીઘાને, એટલે કેટલું ઉત્પાદન, પણ ઉત્પાદન જો એક એ લાગત એક વીઘાની અંદર હોય ને તો આવી હળદર બધી એવું કહેતો કે ચારસો મણ સુધી હળદર થાય અને એનો લગભગ પંદર ટકા પાવડર થાય, એટલે વીઘો સાતસો આઠસો કિલો સુધીનો પાવડરની કંઈક શક્યતા છે.
હમ
અને હું પાવડર કરીને આને હવે હળદરને એવી રીતે પ્રોસેસ કરે કે એને બાફાઈ નહીં અને એકદમ વ્યવસ્થિત ઘરે ચોખ્ખી કરીને અને એને કટકી કરી નાખે, બટેટાની પતરી કરે એવી, એને છાંયા સૂકવી દે અને જરૂરિયાત પ્રમાણે જ આ ખેતરમાંથી કાઢતો જાય. અને જરૂરિયાત પ્રમાણે લગભગ મારે બસો થી બસો પચાસ રૂપિયાની કિલો વેચવાની છે છૂટક પાવડર.
ટૂંકમાં આ હળદર અમે હમણાં ગોંડલ તાલુકામાં જે ગામ જઈને આવ્યા તો એ લોકોએ જે હળદરની આવકને એ જે બધું બતાવ્યું એ તમે શેરડીને આ બધું કરો છો તો એનાથી પચાસ ટકા થાય તો પણ તમારે પંચોતેર હજાર રૂપિયાની હળદર થઈ શકે.
હા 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 હા, આરામથી. હા
પંચોતેર હજારની ગોંડલ વાળાએ તો દોઢ લાખ રૂપિયાની થાય છે એમ કીધું વીઘે, પણ આપણે તમે શેરડીને હારે કરો છો તો પંચોતેર હજારની થાય એવું આપણને અત્યારે દેખાય છે.
હા હા, સો ટકા.
અને શેરડી કેટલી થશે?
શેરડી કદાચ પેલા વર્ષે બાર તેર ટન થશે, પણ આવતા વર્ષથી મિનિમમ વીસ ટન ઉપર રહે. એ એક સોળ ગુઠાના વીઘાની અંદર પચાસ ટન થી વધારે.
બરાબર છે. એટલે આ એક વીઘાની અંદર શેરડી પણ થાય અને હળદર પણ થાય. માનો કે વીસ ટન શેરડી થાય તો આપણે માર્કેટમાં વેચો તો કેટલા રૂપિયાની થાય?
હમ
આપણે એને તમે રસ કાઢીને વેચો ને એ બધું છોડી દો, માર્કેટમાં ખાલી વેચી દેવાની.
માર્કેટમાં વેચે તો એવરેજ ગોળ આ તો એવરેજ સો રૂપિયા ભાવ હોય એક મણનો, એટલે સાતસો સિત્તેર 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 થી પંચોતેર હજારની આસપાસ થાય.
હમ હા, એ એક મણનો બરાબર છે. એટલે ટૂંકમાં આ ઓછા પાણીએ સૌરાષ્ટ્રમાં તમે આ શેરડી કરી શક્યા તો આ ગાય આધારિત ખેતી છે એના હિસાબે ભેદ છે. આ બધું શું છે આશાદાન ને એ બધું તમે સમજાવો.
એ તો સો સો ટકા આચ્છાદન જ છે. આની અંદર મેં જ્યારે સુભાષ પાલેકર ખેતી પદ્ધતિની અંદર મુખ્ય વસ્તુ આચ્છાદન છે. આચ્છાદન
આશાદાન એટલે તમે એનું ગુજરાતી કરીને સમજાવો.
આચ્છાદન એટલે જે વચ્ચે ટૂંકમાં ખેતીનો વેસ્ટેજ કચરો હોય ક્યારેય બહાર નાખવાનો નહીં અને ખેતીની અંદર જ પાછો નાખવાનો.
હા હા
એ ભૂકો જમીનમાં નહીં ભેળવવાનો, માથે જમીનને ઢાંકવાની.
હા
જમીન છે એ આચ્છાદન છે એ ટૂંકમાં સાડી કહેવાય, ધરતીની સાડી કહેવાય.
બરાબર છે.
એની માથે કપડું હોવું જોઈએ, ડાયરેક્ટ સૂર્યપ્રકાશ એની ઉપર પડવો જ ન જોઈએ.
હા, બરાબર છે. એટલે તમે આમાં માનો કે આ શેરડી અહીં છે અને તમે ડીપ અહીં મૂકી છે, ઓલી શેરડી ત્યાં છે, ડીપ અહીં મૂકી છે, એટલે તમે આ પાટલાની અંદર જ પાણી પાવશો એટલે ત્યાંથી મૂળ આ બાજુ આવે છે, અહીંથી મૂળ આ બાજુ આવે છે, એટલે શેરડીની પાસે પાવાની જરૂર નથી.
હા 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 હા
અને આની ઉપર પછી ઉપર આશાદાન આવી જાય છે, એટલે આની અંદર ભેજ જળવાઈ રહે છે.
પાસે પવન જરૂર. હા
આવું કહેવા માંગો છો ને તમે?
હા
હા. અને આ જમીન ઉપજાઉ થઈ એ ગાય આધારિત જે પ્રોસેસ તમે બધી જે કઈ બધા કરે છે એ જ તમે કરો છો?
હા હા સો સો ટકા. છેલ્લા બે વર્ષની અંદર એક પણ પ્રકારનું કેમિકલ નાખેલ નથી.
હમ
અને બીજું, દૂર શેરડીને કદાચ વધારે પાણી હોય તોય આપવાનું નથી. દૂર જેટલું પાણી આપીને એટલાના મૂળ દૂર જાય, જેટલા મૂળ દૂર જાય ને એટલા મૂળ જાડા થાય.
હમ
એટલે આખે આખું આવી રીતે ફાઉન્ડેશન તૈયાર થાય. ફાઉન્ડેશન તૈયાર થાય ને એટલે શેરડી ઢળીને આખા ખેતરની અંદર ઓગણીસ વીઘાની શેરડીમાંથી તમને એક પણ જગ્યાએ ક્યાંય ઢળેલ જોવા નહીં મળે.
બરાબર બરાબર. મિત્રો, આ સૌરાષ્ટ્રની અંદર એક જમાનો હતો ચાલીસ પચાસ વર્ષ પહેલા બહુ શેરડી થતી, પછી આપણી ત્યાં પાણી નથી એને એટલે નથી થતી. પણ આ વૈજ્ઞાનિક પદ્ધતિ, આ ગાય આધારિત પદ્ધતિ, આ બેનું મિલન થતાં ઓછા પાણીએ શેરડી પણ થઈ શકે છે, અન્ય પાક સાથે પણ થઈ શકે છે. આવા યુવાન ખેડૂતો આખા ગુજરાતમાં ધીરે ધીરે હવે આ ગાય આધારિત ખેતી કરતા થયા છે. મિત્રો, આ એક પછી એક વિડીયો અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. આ હરેશભાઈ છે કે આ સંતુભાઈ છે કે આ બધા આગેવાનો જે કંઈ છે એ પાછલા ત્રણ ચાર વર્ષથી આ અથાગ પ્રયત્ન કરી રહ્યા છે અને એનું આજે પરિણામ એ મળી રહ્યું છે કે અનેક ખેડૂત આ પ્રકારના આપણને જોવા મળે છે. આપણું કામ છે કે આ પ્રકારે જે ખેડૂતોએ કામ કર્યું છે, આ યુવાનોએ કામ કર્યું છે, એ વાત બીજા ખેડૂત સુધી પહોંચે અને બીજા ખેડૂત અહીંયા આવીને જોવે. અને આ જોવા માટે ઘણા ખેડૂત ખેતર આવીને જોવે તો welcome, બહુ સારી વાત છે, પણ આવું ન કરે તો ઝીરો બજેટ ખેતી તમે બોલો એટલે મોબાઈલમાં યુટ્યુબ ઉપર હજારો સંખ્યામાં વિડીયો આ જાગૃત ખેડૂતના જોવા મળે છે. તો એ કેવી રીતે કરે છે એમાં એના બધાને તમને ઘર બેઠા પણ જાણી શકો છો. એટલે આવી રીતે આપણે આ આખું જે નેટવર્ક છે એ નેટવર્ક દ્વારા આના જન જન સુધી આ વ્યવસ્થા પહોંચાડીએ અને લોકોને આપણે ઝેર મુક્ત ખોરાકમાં આ ખોરાક મળે, એ ખાતર મુક્ત ખોરાક મળે, દવા મુક્ત ખોરાક મળે એ માટેનો પ્રયાસ કરી અને ખેડૂતને આ આ ખાતરને દવા ન છાંટવી પડે. આ આ તમે જુઓ, અગિયાર વર્ષ સુધીની, બાર વર્ષ સુધીની શેરડી, હવે દર વર્ષે આમાં શેરડી રોપે તો એ બિયારણના કેટલા પૈસા થાય, એની કાઢવાની, એની નાખવાની, ખેતીના કેટલા પૈસા થાય, આ તો આને ખર્ચ જ નથી. એટલે આ બધા જે ખેડૂતના ખર્ચ ઘટાડવાની વાત છે એનો પણ અહીંયા આપણને દર્શન થાય છે અને ખેડૂતને ઉત્પાદન વધારે આવે છે એનું પણ અહીંયા આપણને દર્શન થાય છે. એટલે આ આખી જે વ્યવસ્થા છે એમાં ખેડૂત પણ મજબૂત થાય છે, લોકોને ઝેર મુક્ત ખોરાક મળે છે અને જે ગાય બચાવવાની વાત છે એ પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આ વાત વધારે વધારે લોકો સુધી પહોંચે એ માટેનો આપણે પ્રયાસ કરવો જોઈએ. આભાર. કે જે અશ્વિનભાઈ મહારાષ્ટ્રમાં જોયું કે અગિયાર વર્ષ સુધી શેરડી વાવી નથી. આ આ જે આખો આ જે રાઉન્ડ છે એની અંદર મોટી શેરડી બધી કપાઈ ગઈ છે, અગિયાર કપાઈ ગઈ છે અને તમે નવી ફૂટ જુઓ, તમે છે ત્રેવીસ નવી ફૂટ છે.
અગિયાર કપાઈ ગઈ ટોટલ, બાવીસ થી ત્રેવીસ છે.
એટલે આ જે રીતે તાકાત છે એની આ જે સિસ્ટમ છે એનો એ કાંઈ પુરાવો મળે છે મિત્રો.
એક એક હજાર લીટરની ચાર ટાંકા છે ઉપર.
બરાબર.
હવે આ જે ઉપર આ ગોળા છે, ટૂંકમાં ગોળા મૂક્યા એનું કારણ કે જ્યારે પાણી ભરાઈ જાય ત્યારે ઓટોમેટિક પાણી બંધ થઈ જાય.
હા હા બરાબર.
પછી આની અંદર પચાસ લીટર ગૌમૂત્ર ને નાખવાનું હોય એક હજાર લીટરની અંદર, તો આગળ ગૌમૂત્રના બેરલમાં ઓટોમેટિક છે કે નળ ખોલો પચાસ લીટર ગૌમૂત્ર જ આવે.
હા હા બરાબર.
જે ટાંકી નાખવાનો વાલ ખોલો, દર વખતે માપવું નહીં, હાથી નો બગડે, કઈ નો થાય.
બરાબર.
પછી નીચેથી ત્રણ ઇંચ, ટોટલ ત્રણ ફૂટની ઊંડાઈ છે એની, એટલે ત્રણ ઇંચ નીચે આ એકદમ ઢાળાઈ પણ આ મૂક્યું છે.
બરાબર. બરાબર.
આ ત્રણ ઇંચ મૂક્યું એટલે અને એની ત્રણ ઇંચ ઉપર આ છે, એટલે અહીંયા જયારે આમ ખોલીને ત્યારે પાણી પાણી જ આવે ખાલી.
બરાબર બરાબર બરાબર.
એટલે પાણી આખે આખું આ ટાંકી એક ટાંકી કરે તો આખી નીચેની કુંડી ભરાઈ જાય.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
અને પછી જયારે ટૂંકમાં ઘરે ગયા પછી વેસ્ટેજ છેલ્લે આ હોય ને અહીંયા નીકળે, અહીં નીકળે ને અહીંથી લાઈન મૂકી દે એટલે આગળ ખાડામાં વહી જાય.
બરાબર બરાબર બરાબર.
એટલે ખાડામાં વહી જાય પાણી પાણી ચૂસાઈ જાય
આમાં આમાં બી આવે.
હા હા,
અને એ પાછો રીયુઝ પાછો ઘનજી અમૃતમાં થઈ જાય મટીરિયલ પાછો, એક પણ જગ્યાએ ક્યાંય.
ઘન જીવામૃતમાં એ મટીરિયલ વાપરી નાખો. બરાબર છે, બરાબર બરાબર. સારું.